હા, SK comedy, હા.
એ સત્ય, એ જોરજી, અલે હું છું. આ છોકરો રોડ ઉપર ના મેલો.
અરે આ છચ્ચો ને કોઈ જવા બે જણો.
એક બાઈક વાળો પીલી નાખશે.
અને ભગત, હું આ પેલી ગાય આવી હતી કે એરંડોમાં તે બોલવા ગયો તો ના છચ્ચો ને ત્યાંથી બે જણો શો નાહી ગયો.
એ ગાય તો ખાઈ જવા દ્યો જે ખાતી હોય.
મને લાગે છે પેલા કુવો જેલો છે, શો ખાધો તો. પણ આ જોજે બોખો કઈ ના થઈ ને કઈ ના થઈ નાખજી. આવડું છોકરું નોણું પણ નખડે છે.
તમે ગયડા છો, તમારા છોકરોની રાખવી પડે.
અરે મને ભગત નહીં ખબર, હું તો મોય એરંડોમાં હતો, ગાય બોલતો હતો.
સો જો એ બોગો,
એ બે બે કીધા વગર નાહી ગયો છે, શું કરવાનું મારે? જોજે આ છોકરું 12 વાગ્યા છે તોય ખબર નહીં પડતી ઘેર આવવાની.
સો જો તાર બાપો, તાર બાપો સો જો
અને હું કરું છું, જેનો જેનો છોકરો ઓને ભૂખ લાગી છે, હું ના આવે તો કોક નાઈને ખવડાવું. તમે શું ઉપડ્યા છો?
બીડી લેવા.
હા, જોઈ આવો, બીણી ની આવો, જોઈ આવો.
હા
અને મારો જેનો જેનો જઈન્યો હું કરતો તો ભાઈ, એનો દાદા પાસે અંબાયો તો અને ગટ્યો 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 ને હેડો. આમ ખાવું છે? આમ મમ ખાવું છે? મમ મમ ખાવું છે ને? હે, મમ ખાવું ન્યાનું મમાનું, મારા છોકરાનું મમાનું ભાઈ. અને જયવીર બેટી, ભૂ પીવું છે? ભૂ પીવું છે? મારા છોકરો ભૂ પીવો છે ભાઈ. આ સત્યાનો તો કચ્ચી બુદ્ધિ નહીં, ઘેણો છો, આ એક શિયાળો ભા છો.
એ જોરા બાબા,
વળે પાછો હું છું ને
એ ગાય આઈ છે.
પાછી આવી. એ બેટી બેટી, તું આઈકન બે હું છું, હું છું કે પેલે ગાય બોલતા હું આટલો બે એ ઓ ને પાછા આવીને પાવું છું. હા ખા તું એ ભૂ ભૂ કરીને મને શું કરીએ? આ છે ને, આ ગાયોનું મારે કોક કરવું પડશે, નકો એરંડાની મસ્ત કુણી કુણી માળો નીકળી છે કે આ ગાયો નીળવાની. આ સચ્ચો ને ઘેર છે બે જણો આવું કઈ પહેલા લાઈન ડોભાને છે તાર મંગાઈને ફરતો તાર મારી દેવું, પછી શાંતિ થાય ને. કાં ગાયો છે ને, મારું બેટું એક માળ નો આદિમ લાગતો નહીં. મફત પાણી છે બધું, મફત જ પાણી છે, મારું જ ખાઈ જઈશ આઈ આઈ.
તાણે હું અને મારો શેટલી બોક થવાનું, એરંડોની હટ રાખવાની, આ ગાયોની હટ રાખવાની, મારે શેટલી બોક થવું, કોઈ સમજણ પડતી નહીં. આ પાણી એ પીવી તાકડો પાણી એ પીવા મળતું નહીં હમી રીતના. બોલો, ઘેરો છો પણ કોઈ આણો મારતું નહીં. મારે હું કરું? આ મારી ડોશી જતી નહીં ને તો મને ખૂબ લપચ પડે, ખૂબ લપચ પડે છે ભગત. હું કરવાનું મારે?
અલ્યા જયવીની.
શું જો ને? અરે જયવીર, જયવીર, અરે ખાડામાં એ નહીં. શું જો તારા છોકરું? ચલો સચ્ચો હશે તો મારી ધૂળ કાઢી નાખશે મને. અરે અરે જયવીર બેટા, શું જોયું? મારું જેનું જેનું છોકરું શું જોયું? આ નક્કી મને લાગે છે પેલું નાછું લઈ ગયેલું છે, બીડીઓ થઈને વળતા આવેલું છે કે એક મને લાગે છે નાછું જ લઈ ગયેલું છે. હું કરું? જે મળવા દે, હમણાં હાલી જાય તો ન મળવા લઈ ગયો. હા, કુવા ઉપર તાણે કઈ ના લઈ જાય બોકો, ખબર ના પડે કોઈ નહીં. ઘેરો છું પણ ખબર જ નહીં પડતી. અરે નાજી, અરે બોઘા, શરમ એવું શક નહીં?
ઓ. શું?
પેલા જયવીરને લઈ ગયો તો ભલે લઈ ગયો, પણ કહેવા તો ન પણ આદમી.
કોણ લઈ ગયું?
તું લઈ ગયો.
શું હું આવ્યો, હાલ આવ્યો છું.
અરે હા, શું કે કર્યું?
હા, શું કહું છું?
અરે મારા છોકરાનું છોકરું શું જોયું, કોઈ ખબર પડતી નહીં. મારે શું કરું?
હમણે તો તમને કીધું તું છોકરો ઠેકોણા મેલો.
મારે અરે મારા બાપાનો મુહે એકનો એક, મારો વળી મારો સત્ય એકનો એક, અને સત્યાનો વળી જાણો જયવીડિયો એકનો એક. હું થઈ ગયું, મને લાગે છે સત્યાનું બધું ભેળાઈ ગયું. હું કરું બધું એકનું?
છોકરો હા જવાની પોશ નહીં, મેં કીધી જોન ત્યો.
અરે બોગા, એ બધી તથા કુટ્યા ગણ છોકરું હો ગાવાનું કડકી શો જો ને કે પેલી સત્યાની બાયડી મારી ધૂળ કાઢી નાખીએ, ખાવાય નહીં આલો. હું કરું મારે?
કોણજીને ફોન કરો.
કોણજીને હું કાં ફોન કરું? તું કર કે મારે હોગવા દે. અરે સત્યા, તારું છોકરું શું જોયું? અરવીટલું છે, શકતું જ નહીં. મારું ઓછું જોવા આવી ગયું. જાણું એક ઘડીકમાં હાથમાં આવે એમ નહીં.
એ જોરજી.
શું છે ને? ઉભાડો ઉભાડો, એક કોમ કરો તો એ છે ને પેલા બોબાને ફોન લગાવો. એક દાડો એ બોબો છે કે ફોન મોનો લઈ ગયો તો કદાચ છે ને આજે એવું કર્યું હોય તો ફોન લગાવો, બોબાને ફોન લગાવો.
હલો, અ બુબા, અને આ સચ્ચાનું લઈ ગયો તો સચ્ચો છો સચ્ચાનું જેનું પેલું જૈવીણિયાને લઈ ગયો તો રમાડવા તું. હા, નહીં લઈ ગયો? તું શોકન છે હાલ? તું આયા મારા કેવા, મારા છોકરો ખોવાઈ ગયું છે. ઓ બાપા રે, મરી ગયો. અરે રે, હું થઈ ગયું મારું છોકરું કોક લઈ.
એ એ રોહો નહીં.
અરે મારું છોકરું જેનું જેનું એના દાદા પાસે રોજ રમતું તો કોક લઈ ગયું છે.
કાને કરું ફોન?
અરે જયવીર્યું જો જો રે મારું છોકરું, પેલો સચ્ચો મહી નાખ્યા મને કાવાય છોકરો કોક લઈ ગયું છે ને.
સત્યાનું. હા હા,
આ બોબડા હું એ એ કર્યું છે જો જો હોગો કર્યા મૂળકો જોઈ લેવું કર્યો હોગવા જોતું હો મેડો.
એ ફોન કને કરું?
અરે કોણજીને ફોન કરકે પેલા શેનજી બે જણાને અહીંયા આવું છે. ઓ બાબા રે,
હેલો, એ કોણ જી?
હા, ના સાહેબ.
સોકણ છો?
હું તો આફ્રિકા જેલો છું.
શા?
ઈ ઉરિયમ બે હવા.
અલ્યા, એ સત્યાનું નેનું છોકરું નહીં, એ ખોવાઈ ગયું.
શું વાત કરી છે લે?
તાણ.
ખોવાઈ ગયું?
ઓવો.
ઓય આવજે ને મૂર્ખા, તને વાત કરજો. અરે કોણજી, અરે કોણજી,
બોલો.
અરે મારો સત્યાનું પેલું જયવીડિયું નતું ને એનું છોકરું એ કોઈ કિડનેપ કરી ગયું કે હું ભાઈ રોડ ઉપરથી કોક રમતું તું લઈ ગયું છે.
હોવા. શું વાત કરો યાર?
તું શોખન છે?
એટલે મજાક ના કરો હો તમે.
અરે મજાક નહીં કરતો મૂર્ખા,
તારે
તું શોખન છે? ફટાફટ મારા કુવા ઉપર આવી જજે ઘેર.
એવું છે?
ઓહો જલ્દી હોગવું પડે છોકરું છો.
આવું હેડો, આવું હાલ.
ફોન કરી કરી હાલ ફોન કરી કરીને તમે એક કામ કરો, પેલી આપણે છોકરી રહી ગયો એ બંદોબસ્તમાં પોલીસવાળા ઉભાડે છે. ફટાફટ ફોન કરીને વન કહી ગયો કે આગળ છોકરીઓ બધી શું કહેવાય બ્લોક કરી દી, કોક લઈ ગયું મારા છોકરાને. હું કરું ભગત?
એટલે સોરાજી છે ના ખોવાઈ જશ?
હા, અરે ભગત, હું આઈકન મૂકી અને એરંડો ગાય આવી હતી તે એ જોતો.
એ પેલા સાહેબ નો ફોન છે નંબર, પેલા બંદોબસ્ત બારો એવાનો.
છે સાહેબ નો નંબર તો એ તો અત્યારે રજા પટી ગઈ, રજા પડી ગયો.
એવું.
ઓવા.
હું કરીશું?
હું કરું કે મારો છોકરું ફોન કરી કરીને જોક પૂછો કે લે વગર.
હવે હું ગજે ના થાજી લડજી.
હું શું કરું?
તમે હવે ભલે કોઈ આવીને વળી કહેતો.
કના હાડું જતા રહ્યા?
અરે આ હાથું નહીં જતો રે મૂર્ખા,
તારી શેમ રોવો છો?
મારો છોકરું ખોઈ ગયું છે. જેડો જયવીર
સચ્ચાનું છોકરું નતું પેલું ત્યાં છોકરું
ઓ
જયવીર જયવીર
જયવીર
બરાબર બરાબર.
એ ખોઈ ગયું, હું કરવું મારે?
ઓય બેઠું તું.
એમ સાથી ખોઈ જશે. આ મેળામાં જ્યાં હતા સિદ્ધપુરના.
અરે ઓયથી જતું રહ્યું છે. આયા છે દોઢઈમાં દોઢઈમાં બોલે ને કમળો હાલ કરી બેરા ફાડી નાખું છું.
અરે મારો છોકરો તો મેળામાં જ ખોવાય કે તારે.
મેળામ નતા જ્યાં વાટર પેલા એરંડામાં જ્યાં રે એક કોઈ ગાય આવી હતી, એ એક જઈ પાછા એટલા જતું રહ્યું સત્યાનું છોકરું છે.
મારે હું કરવું કશી ખબર પડતી નહીં.
અને છોકરું હોય રમતું તું
ઓમાં
અરે રે
એ તો નક્કી તારે ગુંડા લઈ જાય.
અરે અરે, હું કામ આમ કર્યું ને તું એ ગુંડા? મારું છોકરું મળ્યું તને મૂર્ખા, હાથમાં આવી છે ને તો હું તારી પથારી ફેરવી નાખ્યો.
આ પેપરમાં તો તું કોણ છે નતું જોયું?
જોયું તું મેં ગાલે જોયું તું
પેલા ગામમાં બે છોકરા લઈ ગયા છે, જેને કિડનીઓ કાઢીને પછી સોકળી એમ નાખી દીધું.
કિડનીઓ એવું કરે નહીં કિડનેપર તો.
મારો જાડો જયવીર
અત્યારે તો ગુંડા એવું જ કર્યું.
એક કામ કરે લેજે આપણે હું ભાજી પેલા તમે જો હું એ જો બોલ્યા
જો.
અલે હું ચોકાને જતા હું ચો આ બુક જોયા તો ખલાસ.
જેલા નહીં. હા હા તે બુક થઈ જતા અમે
હા
ઓ બાબા રે મારું,
આ બુક જી. એ જોરાજી તમે શાંતિ રાખો, અમે હું ભાજી.
હું આવડે છે એને રમાડી રમાડીને મોટું કર્યું તું. હવે હું ચાલ્યા કીધું કોક દાડો મને પાણી પાય. હવે કોણ પાણી પાય મને? મારો છોકરો એ સત્ય નહીં પાણી પાય. અરે અરે બુબા તું લાય, પણ મારું છોકરું જો જો રે, દાદા દાદા કરતું પડતું.
હા તો બરાબર ખોળવા જવું છોકરાને. હો જોરોજી બરોબર કાકા રોલ કરીને રોતા બરોબર રોવરાવા જ સીવન. હમ કાનના ત્યાં પડ્યા છે જે રોડ ઉપર છોકરું મેલીને બસ એરંડા ઉતારવાના, ગાયો કાઢવાના, રૂ વેણવાની નાહી દઈ છે. હા છોકરાને તો હું જ લઈ ગયો, પણ કોઈને કહેવું જ નહીં. પેલા શેનજીને ખાલી ફોન કરવા દેજો આગેવાન. હલો
હા બોલો.
સંજી, હું કરો?
હા બોલો.
કોઈ હમાસાર હોભળે ગમો?
સમાચાર તો હોભળ્યા છે.
છોકરું કી પેલા જોરાજી છોકરા સતો નહીં, એનો છોકરો કી કોક લઈ ગયું છે ને.
ઓવો ઓવો એવો ગામમાં વાતો તો શું છે છાપે છે એવી.
પણ આ તો શું કરે છે, રોડ ઉપર મેલી અને પછી વાણા કોમે જતા રહી છે. હવે રોડ ઉપર છોકરું યાર રખાય કઈ? ગમે તે કોઈક સાધન વાળો હલફેટમાં લઈ લે તો આપણો હાથમાં છોકરાનું જીવનું શું થાય?
ના રખાય, લેવાના દેવા પડશે ને પછી આપણે ઉપર સાધન વાળા ઉપર ચડી બેસીએ.
તાણે ભૂલે આપણી બી પછી અને પછી આપણે સાધન વાળા ઉપર ચડી બેસીએ.
હા, ભૂલ્યો આપણી હોય. હા, આપણે આપણી પ્રધાન આપણે રાખવી પડે યાર.
હા હા, આયો તો ફોન બંધ તમારું પણ
ના, ફોન નહીં આવ્યો હજી.
એ એવું છે એમ? છોકરાને તો હું જ લઈ ગયો છું.
એમ કા
હા તમે કહેતા ને હમણાં બરોબર હમણાં રોવા જાય ને પછી તમે ના આવ્યા કર તો આપડે ઘેર સર છોકરો ચોકાને ખવડાવ્યું છે ને કણે રમતો હતો તે કે પછી તમે ના આવે તો લેતા આવો.
કશો વાંધો.
હો.
હમણાં ખોળવા દે કે કોઈ દાડો આવી ભૂલો કરે ના અને રસ્તાથી મેલું ના.
ઓ વાહ, આને થોડો
કેમ કે બીજા સાધનો વાળાને પછી અબજો નાખ ખોટો.
ઓ વાહ, વાત સાચી છે.
એક હમણાં એમ ખોળવા દો હાલ હાલ કશું કહેતા નહીં.
હા, અને પાછી લઈને આવો કે એટલે થોડો ઠપકો આલજો પાછા.
હારું હારું.
હો.
હા હા.
એ હાર તાન હો. એ હા.
મારું છોકરું જેનું જેનું મને મેલીને ગુડ્ડા લઈ રે.
એ સોનાજી, લાગે છે ગુંડા લઈ
હું જાણે
લઈ
અરે
ગયા.
ગયા.
કોણજી જોઈ ભાર મળી.
સોય મળે ના બે શેડ નહીં પેલું ચેકિંગ થતું એ બધા ફેરી ના સોય કોઈ જગ્યાએ ના મળે.
અરે હું કરું મારા તો છોકરું મન ચાકરે તું.
શું થયું ભાઈ, તમે કોણજી જાતા તે?
ના મળે.
હું કરું શેરજી શું દેખાય છે?
હું એ છે હુલે ને હુલે કંપોન ખરળિયા ને બધા જઈને આવ્યો, પણ પૂછી એમ જ બે ચાર જણા ખેતરમાં તો કીધું હોય છે કોઈ છોકરું લઈને નીકળી તો છોકરાનો છે જતા પાડી કે ના હોય, કોઈ નીકળી જ નહીં, અમે હવારોનો હોય છીએ.
હું આ બુકનો ભાડા સોકડી પાસે ના આવ્યો.
અરે મારું છોકરું છોકરું હવે હું
થાકી ગયા અમે તો.
અને ગુડ્ડા લાગે છે કબજા કરી દીધો.
કરતું હવે
ગુંડા ગુંડા લઈ ગયા.
હું કરું મારે? આ ગુડ્ડા આવે હાથમાં તો હું એને ગુડા ગુડા મારવાનો છું, પણ હવે એના હાથમાં આવું મારે શું કરવું?
એટલે આગેવાનને ફોન કર્યો તો?
હવે કદી મારું છોકરું કદી આટલું એમ હું ના મેલું
આગેવાનને ફોન તો કરીએ કે
કર્યો તો સોરાજી, આગેવાનને ફોન કર્યો તો?
નતો કર્યો એટલે કડકી લે નાખજી.
હું કરું.
લાવજો, મૂડ લગાવું.
તમે લગાવો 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 લગાવો.
હલો
હું કરું મારું મારે
હા બોલો.
આગેવાન,
હા
આવો તાના, મેં ઓય બેઠા છીએ જોરાજી ખાણે.
ઈ બેઠા છે ને?
ઓહો, એ
મારું છોકરું છોકરું જુઓ. અરે અરે
આવશે એવું છે
ઓહો, આવું છે. કાઠું કરી તાના છોકરાએ તો,
તાણે.
હવે કદી મારું છોકરું હું આટલું એ હુંનું ના મેલું.
પણ તમારે ખબર નથી રોડ ઉપર મુકાય.
સતાના શિયાએ તો કાઠું કરી હવે.
અલે
હું થયું
સતાનો શિયો આવ્યો, સતાનો શિયો આવ્યો.
અરે આ મૂર્ખા, ઓ બાપા રે, મારો જણો જણો છોકરો જો જોતો બેટા, ઓ મારું છોકરો જો, ઓ મારી બંધ.
હું થયું સાથે? હે શ્યામ મામા રઘવાયા થઈ ગયા હતા?
અરે અરે ગવાયની શું પત્તર ખોટો છો તમે? તો આગેવાન છો કે શિયાકનું ઘર કાઢવા બેઠા છો ભલા આદમી.
પણ પડદાની ઓર રાખો કે આમ 4 રૂપિયા રોડ પર રખડતા મેં હેડ્યા જશે કે અડફેટમાં લે, અડફેટમાં લે છે કે પછી તમે સાધનવાળા ઉપર ચડી બેહો.
જો જો તમે રખડતો છોકરો મેલીને યાર તમારા કોમ ના આવી જાવ છો, તમારી શરમ નહીં આવતી? આ છોકરાને કોક બાઈક વાળો અડફેટમાં લે તો તાણે તમારું છોકરું તો હું લઈ ગયો તો,
ચાલે ખરું એમ? અડફેટમાં લે તો પછી સાધનવાળાનો વોક કાઢો તમે.
એ હેલો.
પણ
એક વોર રાખો તમે, પડદાની વોર રાખો.
અરે ભાઈ
તાણે છોકરાને તો હું ગાડી ઉપર બેહાડીને લઈ ગયો, કીધું હમણાં બરોબર ખોળાવા જેવા છે, એટલે જિંદગીમાં કદી આવી ભૂલ ના કર્યું.
પણ હા
તમે લઈ ગયા હતા?
હા, હું લઈ ગયો તો.
આ આરા જ લઈ ગયા હતા.
તો ભલા આદમી કહેતા છે નહીં?
ના ના, એ તો તમને એક વાર થોડી વીતા પાછી ખબર પડે કે
હોય તો
અરે
હા
મારો જીવ હાથમાં આવી ગયો તો.
શેરજી, પણ આ મને તો કેવું હતું ફોન કરીને, અમે તો ના ફરજ તો આમ તેમ.
પણ બીજી વખત ભૂલ ના કરે કે અરે એના માટે અમે
ના ના, એટલે આ તો મન કી એ તો ઈવાનું વેમ પડી જાય, પણ હવે કદી જિંદગીમાં ભૂલ નહીં કરી કે યાર
ના
હવે
એટલે પણ જ્યાં રોડ બાજુમાં છે, વાયકણ છોકરું એકલું મેલીને આપણા જવાય છે?
આગેવાન, આગેવાન.
તાણ પછી.
મારી ભૂલ થઈ ગઈ. હવે કદી આ રીતના છોકરું હુંનું ના મેલું. અને મારી વાત નહીં, બીજો નહીં, હું એમ કહું છું કે તમે તમારો છોકરું તમારું તમે એની હત રાખો અને એના માટે તમારું કોમ એક દાડો બગાડવું પડે તો બગાડી નાખો. અને પછી કોક થાય એક તો આને ખબર પડે.
આ રાદોડો થાય એ પછી બધી ખબર પડે.
પછી કોક થાય કે આને ખબર પડે કે મારું છોકરું એમ કે કોક લઈ ગયું કે તો પી લઈ ગયું. તો પછી આપણે પેલા ગાડી વાળા ઉપર ચડી બેસીએ ને આમ કરીએ ને તેમ કરીએ, પણ એ બધું પછી ખોટું.
એ બધું ખોટું પડે.
પણ તમે પહેલાથી જ તમારા છોકરાની કહેવાનો મતલબ કે તમે હત રાખો.
કાળજી રાખો.
હા, કાળજી રાખો તમારા છોકરા ઉપર, કારણ કે ઓના ઉપર તો આપણું આખું ભવિષ્ય છે.
ભવિષ્ય છે, હા.
જય માતાજી તા.
ચલો તાણ મિત્રો, અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઇબ અને શેર કરજો. જય માતાજી.
માતાજી.